તો આ તરફ મહારાષ્ટ્રના કોલ્હાપુરમાં પણ મેળામાં મોટી દુર્ઘટના થતા સહેજ ટળી ગઈ. કોલ્હાપુરના મેળામાં જાયન્ટ વ્હીલ રાઇડની મજા માણતા 18 લોકો ફસાઈ ગયા. દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ કાગળ વિસ્તારમાં આ પ્રકારે મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. મેળામાં મોટી સંખ્યામાં લોકો વિવિધ રાઇડ્સની મજા માણી રહ્યા હતા, ત્યારે જાયન્ટ વ્હીલ રાઇડમાં ટેકનિકલ ખામી સર્જાતા હવામાં જ લટકી ગઈ. 9 પુરુષ, 5 મહિલા અને 4 બાળકો જાયન્ટ વ્હીલ રાઇડમાં ફસાઈ ગયા. ઘટનાને પગલે તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી. ફાયરની ટીમે તાત્કાલિક સ્થળ પર પહોંચી રેસ્ક્યુની કામગીરી પણ હાથ ધરી હતી. 80 ફૂટ ઊંચે હવામાં ફસાયેલા તમામનું ફાયર વિભાગે કલાકોની જહેમત બાદ સ્નોરકેલ ક્રેનની મદદથી નીચે ઉતાર્યા છે, રેસ્ક્યુ કર્યું છે. તમામનો આબાદ બચાવ થતા પ્રશાસને પણ રાહતનો શ્વાસ લીધો. હાલ તો પોલીસ અને પાલિકા પ્રશાસને રાઇડ્સ કેમ કઈ રીતે ફસાઈ છે, આ રાઇડ ત્યાં રાઇડ્સ માટે એનઓસી લેવામાં આવ્યું હતું કે નહીં તે દિશામાં પણ તપાસ હાથ ધરી છે.